છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ સુરેન્દ્રનગરથી. તો થાનગઢના યુવાન દ્વારા નવરાત્રીના અવનવી ડિઝાઇન ગરબા બનાવીને મેળવી રહ્યા છે આવક અને નવરાત્રી માટે માટીના ગરબા રાજ્યના વિવિધ જિલ્લામાં અહીંયાથી લોકો લઈ જાય છે. સમગ્ર દેશમાં નવરાત્રીના પર્વનું અનેરું મહત્વ હોય છે, ત્યારે ગુજરાતમાં નવરાત્રીનું મહત્વ કંઈક અલગ જ છે. નવરાત્રી શરૂ થવાના મહિના અગાઉ જ આ પર્વ માટેની અલગ અલગ તૈયારીઓ કરવામાં આવે છે. આ તહેવારમાં યુવાનો અને યુવતીઓ ગરબે રમે છે. ઘણા લોકો ઘરની અંદર માતાજીનો ગરબો પણ લે છે અને તેનું સ્થાપન કરે છે અને સાથે અનુષ્ઠાન પણ કરતા હોય છે. આ પર્વ હિન્દુઓ માટે મહત્વનો છે. થાનમાં રહેતા મહેન્દ્રભાઈ છેલ્લા 10 વર્ષથી ગરબા બનાવે છે, જેમાં અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેઇન્ટ કરીને રંગ કરવો, તેને ડિઝાઇન કરવી, તેને ફિનિશિંગ કરવું, તે બધું કામ કરે છે. તેનું વેચાણ પણ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ગરબા બનાવે છે. આ ગરબાની કિંમત 50 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીની હોય છે. એક ગરબાને સંપૂર્ણ તૈયાર કરતા 35થી 40 મિનિટ જેટલો સમય લાગે છે. ગરબા બનાવવા માટે આવતા કારીગરોને આ ગરબા બનાવીને સારી આવક મેળવી રહ્યા છે. નવરાત્રીની સિઝનમાં 1 લાખ જેટલા ગરબા બનાવીને તેનું વેચાણ પણ કરે છે. ઉલ્લેખનીય છે કે આ ગરબા રાજ્યના વિવિધ જિલ્લામાં જાય છે. નવરાત્રીના 9 દિવસમાં ઘણા લોકો આ ગરબો ઘરની અંદર સ્થાપન કરે છે, તેમજ શેરીની ગરબી તેમજ મંદિરમાં પણ આ ગરબો મૂકવામાં આવે છે. ગરબાનું પણ મહત્વ પણ છે. હાલ ડીજે અને પાર્ટી પ્લોટના યુગમાં આવા ગરબાનું વેચાણ ઓછું થયું છે, પણ ગ્રામ્ય વિસ્તારોની ગરબીમાં તેમજ મંદિરોમાં આ ગરબા લોકો લેતા હોય છે.
મારું નામ પનારા જયેશભાઈ દિલીપભાઈ છે. હું અહીંયા 3 વર્ષથી કામ કરું છું. અમે અહીંયા 2 વર્ષ પહેલાંથી કે 2 વર્ષ પછી સુધીની નવી નવી ડિઝાઇનો અમે બનાવીએ છીએ અને જે પહેલાંની જે ડિઝાઇનો હતી એ અમે બાદ કરીને નવી નવી દર વર્ષે નવી નવી ડિઝાઇનો અમે લાવીએ છીએ અહીંયા અને અલગ અલગ ટોન મેચિંગ બધું ટોટલ વસ્તુ નવી નવી લાવી છીએ.
ઓકે.
મારું નામ હિતેશભાઈ પ્રજાપતિ છે. હું 10થી 15 વર્ષથી ગરબા બનાવું છું. જાણે 10 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીના ગરબા બનાવે છે. કલરવાળા, ફેન્સી ગરબા, લેસ પટ્ટીવાળા, સ્ટોનવાળા. 10 રૂપિયાથી મારે ત્યાં 10થી 15 મજૂર કામ કરે છે. જાણે એક જણાની દાડી 300થી 400, 500 રૂપિયા સુધીની છે.